નમસ્કાર. ક્યારેય વિચાર્યું છે કે નાની અમથી ચિંતા આપણા પર કેટલી મોટી અસર કરી શકે છે? આજે આપણે ભીખાલાલના અવલોકનો પરથી એક બહુ જ સરળ પણ શક્તિશાળી વાત સમજવાના છીએ કે કેવી રીતે વસ્તુઓને જતી કરીને સાચી માનસિક શાંતિ મેળવી શકાય છે. તો ચાલો આ રસપ્રદ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ. તો આ આખી વાતની શરૂઆત એક બહુ જ રસપ્રદ અવલોકનથી થાય છે. રાજકોટમાં એક જાણીતા સ્પેશિયલિસ્ટ ડૉક્ટર છે, જે ચક્કર, અસંતુલન અને મગજને લગતી સમસ્યાઓની સારવાર કરે છે. હવે થયું એવું કે ભીખાલાલ એમના એક સંબંધીને લઈને ત્યાં ગયા અને એમણે ત્યાં વેઇટિંગ રૂમમાં કંઈક એવું જોયું જેને એમને વિચારતા કરી દીધા. એમણે જોયું કે ત્યાં બેઠેલા દર્દીઓમાંથી લગભગ 70થી 80% તો સ્ત્રીઓ જ હતી. આ જોયા પછી તરત જ મનમાં સવાલ થાય, ખરું ને, કે ભાઈ આવું કેમ? ચક્કર આવવા કે માથું ભારે લાગવું, આવી તકલીફો માટે આટલી બધી સ્ત્રીઓ કેમ ડૉક્ટર પાસે આવી રહી હતી અને પુરુષો આટલા ઓછા? આટલો મોટો તફાવત કેમ? આની પાછળનું કારણ શું હશે? ચાલો આ રહસ્યને સમજવાની કોશિશ કરીએ. તો આજે આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો ડૉક્ટરના અવલોકનથી શરૂ કરીશું, પછી જોઈશું કે આ ચિંતાનું ચક્કર આખરે ચાલે છે કેવી રીતે, એમાંથી બહાર નીકળવાનો એટલે કે શાંતિનો રસ્તો શું છે. એક બહુ જ સરસ વાર્તા સાંભળીશું એક બિનજરૂરી ટેકા વિશે અને છેલ્લે ભીખાલાલના અંતિમ શબ્દો સાથે આ વાત પૂરી કરીશું.
તો ચાલો સૌથી પહેલા મુદ્દા પર આવીએ. ચિંતાનું ચક્ર. આ જે બધી શારીરિક તકલીફો દેખાય છે એનું મૂળ કારણ શું છે? તમને જાણીને નવાઈ લાગશે કે આનો જવાબ કોઈ શારીરિક બીમારીમાં નથી, પણ આપણા મનની અંદર જ ક્યાંક છુપાયેલો છે. એ જગ્યા જ્યાં નાની અમથી વાત પણ ક્યારેક મોટું વિકરાળ સ્વરૂપ લઈ લે છે.
અને ખુદ ડૉક્ટરનું નિદાન પણ આ જ દિશામાં હતું, બહુ જ ઊંડાણપૂર્વકનું. એમણે સમજાવ્યું કે મોટાભાગના કેસમાં મૂળ કારણ શરીરનું નથી પણ મનનું છે. થાય છે એવું કે એક તો ઊંઘ પૂરી નથી થતી અને બીજું અમુક વિચારો મનમાં અને મનમાં ભરાઈ રહે છે, જેને આપણે બહાર કાઢી નથી શકતા. અને બસ જ્યારે કોઈ વાત આમ મગજમાં અટવાઈ જાય છે ને, ત્યારે એ સીધી શરીર પર અસર કરવાનું શરૂ કરી દે છે.
આ આખી પ્રોસેસ છે ને, એ એક નેગેટિવ સાયકલ જેવી છે. જો શરૂઆત ક્યાંક સાવ નાની વાતથી થાય છે. માની લો કે પાડોશી સાથે કંઈક બોલાચાલી થઈ કે પછી બાળકોની કોઈ ચિંતા, પણ પછી એ વાત મનમાંથી નીકળતી જ નથી. વિચારો બસ ગોળ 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 ફર્યા કરે છે. એનું પરિણામ, રાતની ઊંઘ હરામ થઈ જાય છે. અને પછી છેલ્લે શરીર જવાબ આપવા માંડે છે. ચક્કર આવે, માથું ભારે લાગે. બસ અહીંથી શારીરિક સમસ્યાઓ શરૂ.
તો કહેવાનો મતલબ એકદમ સાફ છે. આ નાની નાની વાતોને પકડી રાખવાનો જે બોજ છે ને, એ સીધો જ ઊંઘ વગરની રાતો અને અશાંત મન તરફ લઈ જાય છે. અને જો મન જ સતત બોજ નીચે દબાયેલું રહે તો શરીર ક્યાંથી સ્વસ્થ રહેવાનું?
સારું, તો હવે સવાલ એ છે કે આ ચક્રમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે? અને અહીં જ ભીખાલાલ એક ઉપાય સૂચવે છે. અને ના, આ કોઈ મોંઘી દવા કે લાંબી સારવાર નથી, આ તો આપણા પોતાના જ હાથમાં રહેલી એક બહુ જ શક્તિશાળી પસંદગી છે.
અને એ શાંતિની ચાવી છે. આ એક વાક્ય, જતું કરવું અથવા સમય ઉપર છોડી દેવું. બસ આ બેમાંથી કોઈ પણ એક રસ્તો અપનાવી લો એટલે પેલું ચિંતાનું ચક્કર તૂટી જાય. જો આપણે નાની અમથી વાતને પકડી રાખીશું ને, તો એ રાયનો પહાડ બની જશે. પણ જો એને જવા દઈએ કે પછી સમય પર છોડી દઈએ, તો એનું સમાધાન એની જાતે જ થઈ જશે.
આપણી સામે બે રસ્તા છે અને બંનેના પરિણામો પણ એકદમ અલગ છે. જુઓ, એક બાજુ છે વાતને પકડી રાખવાનો રસ્તો. એનું પરિણામ શું? તણાવ, ઘરમાં કંકાસ અને છેવટે બીમારી. અને બીજી બાજુ છે જતું કરવાનો રસ્તો. એનું પરિણામ? મનને આરામ, ઘરમાં શાંતિ અને તંદુરસ્તી. હવે પસંદગી આપણા હાથમાં છે, એકદમ સ્પષ્ટ.
અને જતું કરવાના ફાયદા પણ કંઈ ઓછા નથી. સૌથી પહેલું તો મગજ પરથી પ્રેશર તરત જ ઓછું થઈ જાય છે. ઘરમાં શાંતિનો માહોલ બને છે, કેમ કે બહારની ચિંતાનો ગુસ્સો ઘરના લોકો પર નથી નીકળતો. અને સૌથી મોટી વાત, આ આપણને ખોટા મેડિકલ ખર્ચાઓથી બચાવે છે. એ દવાઓ જે ફક્ત લક્ષણોને દબાવે છે, મૂળ કારણને નહીં.
હવે આ જતું કરવાની વાતને વધુ સારી રીતે સમજવા માટે ભીખાલાલ એક બહુ જ ધારદાર વાર્તા કહે છે. આ વાર્તા એક રૂપક જેવી છે, જે આપણને એ શીખવે છે કે આપણે કેવી રીતે જાતે જ પોતાના પર બિનજરૂરી બોજ નાખી દઈએ છીએ.
વાર્તાની શરૂઆત થાય છે એક સ્ત્રીથી. એને પગમાં દુખાવો રહેતો હતો, એટલે એ સલાહ લેવા માટે એક ડૉક્ટર પાસે ગઈ. ડૉક્ટરે એના પગને તપાસ્યો અને એક વાત કહી. એમણે કહ્યું કે વહેલા કે મોડા તમારો પગ ખરાબ થઈ શકે છે અને તમારે કદાચ ઘોડીના ટેકે ચાલવું પડશે. હવે જુઓ, આ તો ખાલી એક શક્યતા હતી, પણ એ વાત પેલી સ્ત્રીના મગજમાં ઘર કરી ગઈ. તો ડૉક્ટરની આ વાત સાંભળીને એ સ્ત્રીએ શું કર્યું હશે? એણે રાહ ન જોઈ. ના, એણે તો બીજા જ દિવસથી ઘોડી લઈને એના ટેકે ચાલવાની પ્રેક્ટિસ શરૂ કરી દીધી. અને આખી જિંદગી, આખી જિંદગી એ ઘોડીના સહારે જ ચાલી, એક એવા ડરથી જે હકીકતમાં ક્યારે આવ્યો જ નહોતો. અને હવે સાંભળો વાર્તાનો સૌથી ચોંકાવનારો ભાગ. એ સ્ત્રીના મૃત્યુ સુધી એના પગમાં ક્યારેય કોઈ તકલીફ થઈ જ નહીં. વિચાર તો કરો, આખી જિંદગી એણે એક એવી સમસ્યા માટે ઘોડીનો સહારો લીધો જે ખરેખર હતી જ નહીં. આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે કે આપણે કેવી રીતે ભવિષ્યની ખોટી ચિંતાઓમાં આપણું આજનું જીવન બગાડી નાખીએ છીએ?
અને આ વાર્તા આપણને લઈ જાય છે આજના વિશ્લેષણના અંતિમ અને સૌથી મહત્વના સાર તરફ, ભીખાલાલના અંતિમ શબ્દો. અને એ છે, આપણા મનના વાતાવરણને ફરીથી આપણા કાબૂમાં લેવું. ભીખાલાલ આના માટે એકદમ દેશી અને સચોટ શબ્દ વાપરે છે, મગજને ઘુમરીએ ન ચડાવવું. એનો સીધો સાદો મતલબ એ છે કે એક જ વિચારને મનમાં ગોળ ગોળ ફેરવીને જાતને હેરાન ન કરવી. જેમ એક જ જગ્યાએ ફર્યા કરવાથી ચક્કર આવે, બસ એ જ રીતે એક જ વિચારને પકડી રાખવાથી મનમાં અશાંતિ અને શરીરમાં તકલીફ થાય છે.
તો છેલ્લે વાતનો સાર એકદમ સરળ છે. સાચો ઈલાજ કોઈ દવામાં નથી, પણ મનની શાંતિમાં છે. યાદ રાખજો, કોઈ પણ સમસ્યા કાયમ માટે નથી હોતી. બધી જ સમસ્યાઓ કામચલાઉ છે અને સમયની સાથે એનો ઉકેલ આવી જ જાય છે. સમય સૌથી મોટો મલમ છે અને યોગ્ય સમયે બધું જ બરાબર થઈ જાય છે.
તો બસ, આ આખી વાત પછી એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. પેલી વાર્તાની સ્ત્રીની જેમ આપણે સૌ આપણા જીવનમાં એવી કઈ બિનજરૂરી ઘોડીનો ટેકો લઈને ચાલી રહ્યા છીએ? એવા કયા ડર અને ચિંતાઓ છે જેનો બોજ આપણે વગર કારણે ઉઠાવી રહ્યા છે?